જૂનાગઢના ચર્ચાસ્પદ અને વિવાદાસ્પદ એવા ganesh gondal કેસને લઈને આજે એક નવી અપડેટ સામે આવી છે. જૂનાગઢમાં એનએસયુઆઈ શહેર પ્રમુખ એવા દલિત યુવકના અપહરણના જે કેસમાં મુખ્ય આરોપી અને ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજાને લઈને જે અપડેટ સામે આવી છે એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. ધારાસભ્ય ગીતાબા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરા એટલે કે જ્યોતિરાદિત્યસિંહ ઉર્ફે ગણેશ જાડેજા સામે ફરિયાદ થઈ હતી, જેમાં ગણેશ અને તેના સાગરીતોને જૂનાગઢ પોલીસે પકડી પાડ્યા હતા. આ ગેંગે એનએસયુઆઈ પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કરીને તેની હત્યાનો પ્રયાસ કર્યો હોવાનો પણ આરોપ છે. તારીખ 30 મેની રાત્રે આ બનાવ બન્યો હતો, જેમાં ગોંડલ ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા અને તેના સાગરીતોએ જૂનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ રાજુ સોલંકીના દીકરા અને શહેર એનએસયુઆઈ પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કર્યું હતું, જેને લઈને લાંબા સમય સુધી વિવાદ ચાલ્યો હતો. સંજયના પિતા રાજુ સોલંકીએ પણ આ બનાવને દલિત સમાજનો મુદ્દો બનાવીને જૂનાગઢથી છેક ગોંડલ સુધી બાઇક રેલી કરી હતી, સભા કરી હતી અને જયરાજસિંહ જાડેજાને સીધો પડકાર ફેંકીને તેમની સામે પણ કડક પગલાં ભરવામાં આવે એવી છેક ગાંધીનગર સુધી રજૂઆતો કરી હતી. જોકે ખુદ રાજુ સોલંકી અને તેની ટોળકી સામે જ જૂનાગઢ પોલીસે ગુજસી ટોક હેઠળ ગુનો નોંધ્યો હતો અને તેમની ધરપકડ પણ કરી લીધી હતી. એ દરમિયાન આજથી 12 દિવસ પહેલાંની વાત કરીએ તો ગણેશ જાડેજા ટૂંક સમયમાં જેલની બહાર આવશે તેવા નિવેદનો સામે આવ્યા હતા. ગોંડલ તાલુકાના દેવળા ખાતે લેઉવા પટેલ સમાજ ખાતમુહૂર્ત હતું. એ સમયે રાજકોટ જિલ્લા ભાજપના જે પ્રમુખ છે અલ્પેશ ઢોલરિયા, તેમણે ગણેશ જાડેજાને લઈને મોટો દાવો કર્યો હતો. જયરાજસિંહ જાડેજાના નજીકના ગણાતા અલ્પેશ ઢોલરિયાએ ત્યાં સુધી કહ્યું હતું કે ગણેશ જાડેજાને જામીન મળશે, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં અલ્પેશ ઢોલરિયા કહી રહ્યા હતા કે ધારાસભ્ય કાંઈ ઘટે નહીં એવા છે, ગણેશભાઈ આપણી વચ્ચે કામ કરે છે, ગણેશભાઈની તૈયારી છે, આપણી વચ્ચે એકાદ દિવસમાં આવે છે, ગણેશભાઈ આવે ત્યારે કાર્યક્રમ ગોઠવીશું. જો કે અલ્પેશ ઢોલરિયાના આ દાવાનું હવે સુરસુર્યું થઈ ગયું છે, કારણ કે જુનાગઢ સ્પેશિયલ એટ્રોસિટી જે કોર્ટ છે તેણે ગણેશ જાડેજાના જામીન માટેની અરજી છે એને નામંજૂર કરી દીધી છે. ગણેશ જાડેજા બહાર નહીં આવી શકે હમણાં, કારણ કે જામીન અરજી નામંજૂર થઈ હોવાથી તેણે હજી પણ જેલમાં રહેવું પડશે. આ હતી ગણેશ ગોંડલના કેસને લઈને નવી અપડેટ. એ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવો અને જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.